તો કોંગ્રેસના નવા માળખાની જાહેરાત થયા બાદ નવો જ ઉત્સાહ કોંગ્રેસના કાર્યક્રમોમાં પણ જોવા મળી રહ્યો છે. રિવરફ્રન્ટ પર Ahmedabad શહેર કોંગ્રેસનો સ્નેહ મિલન સમારોહ યોજાયો હતો. પ્રદેશ અધ્યક્ષ અમિત ચાવડા અને પ્રદેશ પ્રભારી રાજીવ સાતવની અધ્યક્ષતામાં યોજાયેલ સમારોહમાં મોટી સંખ્યામાં કાર્યકરો અને હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. સામાન્ય રીતે શહેરી વિસ્તારમાં કોંગ્રેસનું સંગઠન નબળું હોવાની ફરિયાદો વચ્ચે શહેર કોંગ્રેસમાં મોટા પ્રમાણમાં કાર્યકર્તાઓ ઉમટતા કોંગ્રેસમાં ઉત્સાહ જોવા મળ્યો હતો. જ્યાં Ahmedabad ગાંધીનગર સાથે સંકળાયેલ ત્રણ લોકસભા બેઠકો પૈકી બે લોકસભા બેઠકો જીતવાનો લક્ષ્યાંક નક્કી કરવામાં આવ્યો હતો. પ્રભારી રાજીવ સાતવે કાર્યકર્તાઓને સંબોધિત કરતા જણાવ્યું કે ગુજરાત વિધાનસભાની ચૂંટણી બાદ દેશમાં માહોલ બદલાયો છે, જેના પરિણામો આગામી પાંચ વિધાનસભાની ચૂંટણીમાં કોંગ્રેસ વિજેતા થશે ત્યારે દેખાશે. સાથે જ આગામી લોકસભાની ચૂંટણીમાં પણ ગુજરાતમાં કોંગ્રેસ સફળતા મેળવશે.
इसलिए देश में माहौल बदल रहा है। जो गुजरात ने रास्ता दिखाया, महात्मा गांधी जी का गुजरात, सरदार पटेल जी का गुजरात, और गुजरात ने विधानसभा के चुनाव में बताया कि भारतीय जनता पार्टी के पसीने छूट सकते हैं और पूरे देश में मैसेज पहुंचा, आने वाले समय में पांच राज्य तो हम जीतेंगे, लेकिन दिल्ली अब दूर नहीं है, दिल्ली अब दूर नहीं है। Ahmedabad से भी कांग्रेस जीतेगी और कच्छ से भी कांग्रेस जीतेगी। ये माहौल बनते जा रहा है।
આજે ઘણા વર્ષે કોંગ્રેસના કાર્યકર્તામાં નવો પ્રાણ ફૂંકાયો છે. Ahmedabad શહેરની અંદર સ્નેહ મિલનનો કાર્યક્રમ. આજે Ahmedabad શહેરની અંદર કોંગ્રેસની તાકાત શું છે, આગામી ઇલેક્શનની અંદર લોકસભાની અંદર ભારતીય જનતા પાર્ટીને એમને ખબર પડશે કે કોંગ્રેસ ક્યાંય નબળી નથી, કોંગ્રેસ મજબૂતાઈથી હુંકારથી બહાર આવશે આગામી.